નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારી જિલ્લામાં વિદેશથી આવનારા પક્ષીઓની ગણતરી હાથ ધરાઈ છે. દર વર્ષે વિદેશથી પક્ષીઓ ભારતમાં આવીને વસે છે. નવસારીના સહિત પૂરા રાજ્યના જળપ્લાવિત વિસ્તારમાં વન વિભાગ દ્વારા પક્ષી ગણતરીનું આયોજન કરાયેલ છે, જેને બે તબક્કામાં આયોજન કરવામાં આવ્યું છે. નવસારીમાં કુલ 12 જેટલા વિસ્તાર ઓળખ કરી જે તે વિસ્તારનું અંદર પ્રથમ તબક્કા પક્ષી ગણતરી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તથા કોલેજ ઓફ ફોરેસ્ટના વિદ્યાર્થી અને એનજીઓ દ્વારા મળીને કુલ 130 જેટલા લોકોએ ભાગ લીધો હતો, જેમાં કુલ 166 જેટલા પક્ષીઓ પ્રજાતિ તથા આશરે 8000 આસપાસ પક્ષી જોવા મળી હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નવસારી જિલ્લાના નાયબ વન સંરક્ષક ભાવના દેસાઈ દ્વારા પોઈન્ટ પર વિઝિટ કરી ગણતરીકારીઓનો ઉત્સાહ વધાર્યો હતો. વાંસદા આદિવાસી સેના દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. વાંસદા તાલુકાના આદિવાસી સેના દ્વારા રાજ્યપાલને અનાવલ સબ ડિવિઝનના નાયબ ઇજનેરી દ્વારા આદિવાસીઓને અને તેમાં પણ ખાસ કરીને આદિવાસી મહિલાઓને વીજ કનેક્શન બાબતે કરાઈ રહેલ હેરાનગતિઓ બાબતે આવેદનપત્ર વાંસદા પ્રાંત અધિકારી અને મામલતદારને આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ અનાવલ સબ ડિવિઝન DGVCL દ્વારા વાંસદા તાલુકાની મહિલાઓને જરૂરી ડોક્યુમેન્ટ અને જરૂરી ફી ભર્યા બાદ પણ ખોટા કારણો દર્શાવી સમય પસાર કરી અને આજ દિન સુધી વીજ કનેક્શન આપવામાં આવ્યું ન હતું. અને રાજ્યપાલને ઉદ્દેશી જણાવ્યું હતું કે ભારત દેશમાં બંધારણની 5મી અનુસૂચિત પ્રમાણે રાજ્યપાલને આદિવાસી વિસ્તારમાં શાંતિ અને સુશાસનની વ્યવસ્થા ભંગ થઈ રહેલ હોવાનું જણાવવામાં આવેલ હોવાથી અને વાંસદા તાલુકાના ગામોના વાંસદા સબ ડિવિઝનમાં સામેલ કરવાની જરૂરિયાત જણાઈ રહેલ હોવાની વાત આ કિસ્સાઓથી સ્પષ્ટ જણાઈ રહેલ છે. જેથી અનાવલ સબ ડિવિઝનમાં નાયબ ઇજનેરી વિરુદ્ધ આદિવાસી મહિલા પર કરવામાં આવેલ હેરાનગતિ બદલ કડક રહેલ પગલાં લેવાની વિનંતી કરાઈ હતી. આ આવેદનપત્ર આદિવાસી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ ડોક્ટર પંકજકુમાર પી પટેલ, વાંસદા તાલુકાના આદિવાસી સેના કારોબારી સભ્યો લીલાબેન ઠાકર, નટુભાઈ પટેલ દ્વારા આપવામાં આવ્યું હતું. ગણદેવી ખાતે પ્રાકૃતિક ખેતી પેદાશ વેચાણ બજારનો શુભારંભ, હવે દર શુક્રવાર ખેતી પેદાશોનું વેચાણ થશે. ગણદેવી તાલુકાના ગ્રામ્યજનોને પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ઉત્પાદિત આરોગ્ય ફળો, શાકભાજી અને વિવિધ ખેતી પેદાશો ખાવા મળે અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને બજાર મળી રહે તે હેતુસર આજે ગણદેવી ચાર રસ્તા તાલુકા પંચાયત કચેરી ગણદેવી પાસે ખેતીવાડી, બાગાયત અને આત્મા વિભાગના સહયોગી પ્રાકૃતિક ખેતો પેદાશો માટે વેચાણ બજારનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગ તાલુકાના પ્રાકૃતિક ખેતી કરતા કુલ 14 ખેડૂતોએ પોતાની ખેતી પેદાશો સાથે હાજર રહ્યા હતા. પ્રથમ દિવસે 95 કિલોગ્રામ શાકભાજી અને ફળો, 20 કિલોગ્રામ પ્રાકૃતિક ગોળ અને પ્રાકૃતિક અનાજ તથા કઠોળનું વેચાણ થયું હતું. આ વેચાણ બજાર દર શુક્રવાર ગણદેવી ચાર રસ્તા તાલુકા પંચાયત કચેરી ગણદેવી પાસે આયોજન થશે. ખાસ સંબંધિત વિવિધ સમસ્યાઓનો મુખ્ય કારણ પૈકી રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓથી મુક્ત અને સંપૂર્ણ રીતે પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ઉત્પાદિત શાકભાજી, ફળ, વિવિધ અનાજ, કઠોળ તેમજ પ્રાકૃતિક ગોળ વગેરે મળી રહેશે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સ્વચ્છ ભારતની ઠેકડી ઉડાવતું ખાપરિયા ગ્રામ પંચાયત. હાલમાં વડાપ્રધાન દ્વારા સ્વચ્છ ભારત મિશન ચલાવી રહ્યું છે અને ઠેર ઠેર સફાઈ ઝુંબેશ આદરવામાં આવી રહ્યું છે. આ સ્વચ્છ ભારત અભિયાન અંગે લાખોનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. દરેક ગ્રામ પંચાયતને કચરો સાફ કરવા ટ્રેક્ટરનો ખર્ચ ચૂકવવામાં આવે છે અને ગ્રામ પંચાયતોમાંથી સફાઈના વાહનો ભાડા પેટે માસ પેટે બિલ પાસ કરવામાં આવે છે. વળી કેટલીક ગ્રામ પંચાયતો નિયમિત સાફ સફાઈ કરાવતા નથી. ખપરિયા ગ્રામ પંચાયતની હદમાં ખારેલથી ગણદેવી રોડ બાજુ કચરાના ઢંગ ઢંગ જોવા મળી રહ્યા છે. વળી આ ઢંગમાંથી અસહ્ય દુર્ગંધ આવે છે, જે અહીંથી પસાર થતા લોકોના સ્વાસ્થ્ય માટે જોખમી છે. આ કચરાના ઢંગે મૂછતાવ દઈને ફરતા ખારેલના કેટલાક રાજકીય આગેવાનો અર્પણ છે. વાંસદા તાલુકાના મોડા આંબા ગામમાં મગનભાઈ ગઢવિયાએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન અપાયો પ્રતિભાવ. સોઇલ હેલ્થ કાર્ડ યોજના થકી મારી જમીન ફળદ્રુપ વધી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા નવસારી જિલ્લાના ગામે ગામે ફરી ભારત સરકાર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાનો લાભો વિશે જાગૃત કરી લાભાર્થીઓને ઘર આંગણે જ લાભનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સોઇલ હેલ્થ કાર્ડ યોજના લાભાર્થી મગનભાઈ ગઢવિયાએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષથી હું ખેતી કરું છું. ખેતીમાં પાકનું ઉત્પાદન વધારવા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતો હતો, પરંતુ ખેતીવાડી વિભાગ દ્વારા અમારા ખેતીમાંથી માટીનો નમૂનો લઈ પ્રયોગશાળામાં માટીની ચકાસણી કરી સોઇલ હેલ્થ કાર્ડ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ મારા ખેતરની ફળદ્રુપતા વધારવા માટે છાણિયું ખાતરનો ઉપયોગ કરવા માટે મારી જમીનને પાછી ફળદ્રુપ બનાવી છે, જેનાથી મારા ખેતરમાં પાકનું ઉત્પાદન પણ સારું થવા લાગ્યું છે. સોઇલ હેલ્થ કાર્ડ લાભ જણાવી જેઓએ લાભ લીધો ન હતો તેવા ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ કઢાવી લેવા જણાવ્યું હતું. તેઓએ સરકાર અને જિલ્લા વહીવટીતંત્રનો આભાર માન્યો હતો.
Bilimora કન્યા શાળામાં રાષ્ટ્રીય ગણિત દિવસ અને ગીતા જયંતની ઉજવણી કરવામાં આવી. બીલીમોરાની શાહ કેસરીચંદ ભાણાભાઈ મુખ્ય કન્યા શાળાએ તારીખ 22/12/2023ના રોજ રાષ્ટ્રીય ગણિત દિવસ અને ગીતા જયંતિ ઉજવણી કરવામાં આવી. ગણિત દિવસની ઉજવણી અંતર્ગત મહાન ગણિતશાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજનના જીવન કવન વિશે શાળામાં ગણિત શિક્ષક દ્વારા માહિતી આપવામાં આવી. ત્યારબાદ શાળાના ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા ગણિત કોયડાઓ, પઝલ, મેથડ, ટ્રીક વગેરે ગણિત સૂત્ર અને સિદ્ધાંતોનો ઉપયોગિતા રજૂ કરવામાં આવી. સાથે સાથે ગીતા જયંત અંતર્ગત શ્રીમદ ભગવદ્ ગીતા પુસ્તકનું પૂજન કરવામાં આવ્યું અને જીવનમાં ગીતાનું મહત્વ, ગીતાનો સાર, ગીતા એક વિજ્ઞાન છે અને ભારતીયો માટે પોતાની સાંસ્કૃતિક વિરાસત પર ગર્વનો મોટો વિષય છે, જેને વિસ્તારપૂર્વક માહિતી શાળાના આચાર્ય દ્વારા આપવામાં આવી.
વાંસદા તાલુકા બાર કાઉન્સિલિંગ એસોસિએશનના પ્રમુખ પદે પ્રકાશભાઈ કુંવર સર્વાનુમતે નિમણૂક કરાઈ. વાંસદા તાલુકા બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખની તારીખ 22/12/2023ના રોજ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ વગેરેના હોદ્દાઓ માટે ચૂંટણી યોજવામાં આવી હતી. જેમાં વાંસદા બાર એસોસિએશનના વકીલ મંડળની ચૂંટણીની અંદર પ્રમુખ તરીકે પ્રકાશભાઈ કુંવર, ઉપપ્રમુખ તરીકે ધર્મેશભાઈ પટેલ, બીજા ઉપપ્રમુખ તરીકે તુષારભાઈ પારેખ જાહેર કરાયા હતા. જ્યારે અન્ય હોદ્દાઓ જેવા કે મંત્રીમાં મહેન્દ્રભાઈ મહાલ, સહમંત્રી તરીકે સાયરસભાઈ પટેલ, ખજાનચી તરીકે સુભાષભાઈની નિમણૂક કરાઈ હતી અને બાર એસોસિએશનના સિનિયર વકીલ પ્રકાશભાઈને પ્રમુખ તરીકે સ્થાન મળતા સર્વે એમને વધાવી લીધા હતા અને એમણે પણ સૌનો આભાર માન્યો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ? હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારી ખાતે ખેલો ઇન્ડિયા વુમન ફૂટબોલ લીગ 2023-24નો પ્રારંભ થયો. યુવા બાબતો અને રમતગમત મંત્રાલય, ભારત સરકાર, Sports Authority of India, All India Football Federation, Gujarat State Football એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ખેલો ઇન્ડિયા વુમન્સ ફૂટબોલ લીગ 2023-24નું કેવીએસ હાઈસ્કૂલ, ખારેલ, ગણદેવી ખાતે આયોજન કરવામાં આવ્યું, જેના ઉદ્ઘાટન પ્રસંગે સમારંભના પ્રમુખ તરીકે ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનના બીચ સોકર કમિટીના ચેરમેન જિગ્નેશભાઈ પાટીલ, મુખ્ય મહેમાન તરીકે એમએલએ રાકેશભાઈ દેસાઈ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ ભૂરાભાઈ શાહ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના મહામંત્રી ડોક્ટર સનમ પટેલ, નવસારી ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના પ્રમુખ હિતેશભાઈ પટેલ અને વીએસ સ્કૂલના આચાર્ય ડોક્ટર વિરલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
સાલેજ વિકાસ મંડળ તરફથી સાલેજ ગામમાં આવેલ રામજી મંદિરમાં 108 હનુમાન ચાલીસાનું સંગીતમય પારાયણ યોજાયું હતું. આ કાર્યક્રમના ગામના મહિલા મંડળની સાથે યુવાનો પણ જોડાયા હતા અને જ્યારથી રામજી મંદિરનો જીર્ણોદ્ધાર થયો ત્યારબાદ અનેક ધાર્મિક કાર્યક્રમો આ મંદિરની અંદર યોજવામાં આવી રહ્યા છે. વલસાડના ભોમાપારડી ખાતે ભગવાન લાલજી મહારાજ મંદિર અને ગંગા મૈયા યુવક મંડળ દ્વારા આયોજિત કથામાં ભરતભાઈ વ્યાસ ધરમપુરવાળા શિવકથા યોજી રહ્યા છે, ત્યારે છઠ્ઠા દિવસે ગણજન્મ મહોત્સવ ઉજવાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વ્યાસપીઠ પરથી ભરતભાઈએ શિવલિંગનો મહિમા તેમજ પૂજા અર્ચનાનો મહિમા વિધિ સમજાવ્યા હતા. આ પ્રસંગે દક્ષિણ ગુજરાત લોહાણા મહાજનના પ્રમુખ મહેશભાઈ રૂપારેલિયા, નવસારી લોહાણા મહાજન સમાજના ઉપપ્રમુખ લલિતભાઈ સાદરાણી, મનીષભાઈ ચંગ સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મહેશભાઈ રૂપારેલિયાએ 11,000નું દાન પણ જાહેર કર્યું હતું. નવસારીના એસકે કન્સલ્ટન્સી દ્વારા, કે જેઓ ઇન્સ્યોરન્સની સાથે મ્યુચ્યુઅલ ફંડ અને એલઆઈસી વગેરેના કામકાજો કરે છે, એમના દ્વારા નવસારીની સ્કાય એનરિચ હોટલ ખાતે એક અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વક્તા તરીકે જીગરભાઈને બોલાવવામાં આવ્યા હતા અને આ રીતે લોકોની અંદર મ્યુચ્યુઅલ ફંડની અંદર રોકાણ કરવાની ભાવના જાગૃત થાય અને પોતાના પૈસાનું યોગ્ય રીતે એ લોકો ઇન્વેસ્ટ કરી શકે એ ભાવનાથી નવસારીની ખૂબ જ જાણીતી અને નામચીન એવી એસકે કન્સલ્ટન્સી દ્વારા આજ રોજ એ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય મુદ્દો હતો કે લોકોની અંદર અવેરનેસ આવે.
અગેલ હાઈવે ઉપર ખાડાના લીધે વધુ એક અકસ્માત સર્જાયો. 24 કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર અગેલ હાઈવે ઉપર પડેલા ખાડામાં આજે એક મોપેડ ચાલક પટકાતા અકસ્માત થયો હતો, જેને લઈને ચાલકને માથામાં ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા હતા. બનાવની વિગત એવી છે કે ચીખલીના દેગામ ખાતે રહેતા Hasmukhbhai Lad Jupiter number GJ 21 AS 6272 લઈને દેગામથી નવસારી તરફ જતા હતા, ત્યારે સવારે 11:30 કલાકે અગેલ હાઈવેના જંગલ ખાતે પાસે પડેલા ખાડામાં મોપેડ પડતા બેલેન્સ બગડ્યું હતું અને હાઈવે ઉપર પટકાતા ઈજાઓ થઈ હતી, જેમને 108માં આલીપોર હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા હતા. આમ છેલ્લા કેટલા સમયથી આ ખાડામાં પડતા નાના મોટા અકસ્માત સર્જાયા કરે છે, છતાં હાઈવેના અધિકારીઓ બેદરકારી દાખવતા વધુ એક અકસ્માત સર્જાયું હતું.
જો આજના તાપમાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 32.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 15.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. સાથે જ જો ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 96% અને સાંજ દરમિયાન 29% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પવનની ગતિ 0.9 કલાક પ્રતિ કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. એકંદરે દિવસ થોડો ઠંડો હતો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.